નર્મદા જિલ્લાના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડના વિરોધમાં આજે વડોદરાની મધ્યસ્થ જેલ બહાર આદિવાસી યુવાનો ભેગા થયા હતા. પ્લેકાર્ડ સાથે આવેલા યુવાનોએ જેલ બહાર નારાબાજી કરી ચૈતર વસાવાની તાત્કાલિક મુક્તિની માંગ ઉઠાવી હતી. જો ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે તો આગામી સમયમાં આદિવાસી સમાજ દ્વારા વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. યુવાનોના વિરોધ પ્રદર્શનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે અમે વડોદરા ખાતે જે મધ્ય સેન્ટ્રલ જેલ ખાતે અમે લોકો આવેલા છે કે આજે અમે ચૈતરભાઈના સમર્થનમાં આવેલા છે કે આજે અમારા ચૈતરભાઈ વસાવાને જે ખોટી રીતે જે ફસાવવામાં આવ્યા છે, સંજયભાઈ વસાવા તેમજ ચંપાબેન વસાવા દ્વારા જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે કે ચૈતરભાઈ જાતે પોતે પોલીસ સ્ટેશનમાં, ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધમાં જે કેસ દાખલ કરવામાં આવ્યા હતા, ત્યાં આગળ ત્યાંથી જ એમને ડિટેન કરવામાં આવ્યા, તેમજ બાર વાગ્યાના ચૈતરભાઈને ડિટેન કરવામાં આવ્યા, ત્યાં આગળ એ લોકો અંદર એફઆઈઆરમાં એવું ઉલ્લેખ કરે છે કે બે વાગે અમે લોકો અટકાયત કરેલી છે. આ કાયમ કાયમ ખોટી રીત જે સરકાર અત્યારે જે અત્યારે ચૈતરભાઈ વસાવા દ્વારા જે બસો પચાસ કરોડના જે કૌભાંડ બહાર કરે છે એના આ છુપાવવાનું તંત્ર થઈ રહ્યું છે. તેમજ આમાં ભાજપ સરકારના જે પણ નેતાઓ જે ફસાય છે એના માટે અત્યારે ચૈતરભાઈને અત્યારે જેલમાં પૂરવામાં આવે છે. એટલે આ વસ્તુ આમાં થઈ રહ્યું છે અને આવનારા સમયમાં જો ચૈતરભાઈને રિહા કરવામાં નહીં આવે તો સમસ્ત આદિવાસી સમાજ પાદરા તેમજ દરેક જિલ્લામાં તેમજ દરેક તાલુકામાં રસ્તા ઉપર આંદોલન થશે અને કોઈ પણ જો અનબનાવ બનશે તેમજ સરકારની જવાબદારી રહેશે. જોહાર, જય.